થોડુંક નેટવર્ક આપણે વાઈફાઈ વહી ગયું હતું તો બંધ કરવું પડ્યું હતું. માંડ સારું જામ્યું હતું ત્યાં ભાઈ, વાઈફાઈ વહી ગયું. ચાલો આવી જાઓ પાછા બધા ભાઈ લાઈવમાં. હા, ગીત વગાડી તો લાઈવમાં કોપીરાઇટ આવે ને કા? હે, કોપીરાઇટ આવે ને? હા, હવે આવ્યું, હવે આવ્યું તો ખરું ભાઈ. માંડ હારા બધા જોવા આવ્યા છે ત્યાં, હાળું નેટવર્ક ખાવું આવી ગયું. આવી ગયા બધા, આવો આવો ભાઈ, કોઈ આવ્યું નહીં જશે. એ મારે નો આવે. હલો ભાઈ, નેટવર્ક થોડુંક કવરાવી ગયું હતું. હવે પાછા આવી છે ત્યાં વાર લાગશે બધા ધીરે ધીરે. જો પાછું નેટવર્ક ગયું. નેટવર્ક ભાઈ લોસ જગા જોતો નેટવર્ક હાલે મારું.
મારું કર લે.
આવ્યું આવ્યું, લે આવ્યું. કેમ આમ લોસા આજ મારે? આજ લોસા માર્યા. નવ વર્ષના રામ રામ તમને બધા ઈને રે. મંદર કા હો જાઉં પીછે આસમાન કે નીચે ફૂલ કે બગીચે મેં ખો જાઉં સો જાઉં.
ક્વોલિટી બહુ ડલ દેખાય છે.
કેમ
અપલોડ કરી, ક્વોલિટી ડલ દેખાય છે.
તેનું શું કરવું ભાઈ? રામ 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 નવા વર્ષના તમને પણ ભાઈ. એ તો રહેવાનું જ, ક્વોલિટી ડલ. કાલનો આપણો શોર્ટ્સ વિડીયો આવે છે જોરદાર, જોવાનું ભૂલતા નહીં, યાદથી જોઈજો ભાઈ બધાય. ભાઈ કયું ગામ? અમારું ગામ છે ભાઈ ઉના, દીવ પાસે. દીવ પાસે નહીં, ઉના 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 લખો એટલે તમારા મેપમાં આવી જાય લોકેશન. આમ તો દીકા દિલ આવે તરાટી. આ ફની ઇમોજી, આ શોકિંગ, આ છે ભાઈ હંડ્રેડ પર્સન્ટ. જય માતાજી ભાઈ બધાને. અવાજ આવે છે ને? ટક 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 ટક. જય માતાજી ભાઈ, જય માતાજી બધાને. નવા વર્ષના રામ રામ બધાને. કેવું મસ્ત કરેલું છે. આવો જુનાગઢ ગિરનાર મહાદેવ મહાદેવ. હા ભાઈ, ગિરનાર ગિરનાર હજી ગિરનાર બાકી છે, હજી આવ્યો ને કે જવું છે. આવી આવી એક દી બાજુ ગિરનાર. આવો જુનાગઢ ગિરનાર મહાદેવ મહાદેવ. હા ભાઈ, ગિરનાર દીપક બારિયા
વીસ જણા કરો.
ભાઈ, આપણો કાલનો વ્લોગ આવશે જોરદાર શોર્ટ્સ, તો જોવાનું ભૂલતા નહીં. આવે ને હાલે કરે. સોનગઢ ગયા થા ભાઈ કિલ્લે, ઘણા કઈથી ગયેલા હોય તો ભાઈ કમેન્ટ કરો, તમે ગયેલા હોય તો. સોનગઢ કિલ્લો છે. હે આજા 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 આજા. હા, સોનગઢ કિલ્લો આપણા બડા ભાઈ હે.
એ તો આ સ્ટેન્ડ
હા, સ્ટેન્ડ થોડી ના બોલતે.
સ્ટેન્ડ ही किसका પતા.
સોનગઢ ભાઈ અમે અહીંથી ગયા હતા ત્યાં, ત્યાં પહેલા થા ને પછી ત્યાંથી આવતા આવતા પલળતા પલળતા બહુ વરસાદ પડ્યો. અત્યારે ઠંડીની સિઝન છે ને, એમાં અમે આવ્યા પલળતા પલળતા નવ દસ વાગે, હાલત હાવ થઈ ગઈ ખરાબ.
હજી ચાલુ છે વરસાદ.
અત્યારે ચાલુ છે તમારે?
તમારે ત્યાં કેવો વરસાદ છે?
અમારે તો અત્યારે અહીંયા ચાલુ છે. ત્યાં જ લોકો હવે બધે વરસાદ ચાલુ છે અત્યારે, મોસમ જ આ એવો થઈ ગયો. હેલો હેલો ભાઈ,
હીલું કી હાલે?
હેલો, કે હાલે તોડા પંજાબી ભાઈ. ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જે પણ નવા આવતા હોય જરાક ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો કાલ, કારણ કે વ્લોગ આવવાનો છે જોરદાર.
અને તમને કઈ ટાઈપના બ્લોગ જોવાનું પસંદ છે એ પણ કહેજો.
હા, એ પણ જરા કમેન્ટ ભાઈ કરતા રહેજો તો ખબર પડે આપણે ગુજરાતીમાં બનાવીએ, ગુજરાતી કેટલા જોવે છે.
હિન્દી બનાવ્યો તો હિન્દી જોજો.
બે બનાવીએ આપણે અમુક ટાણે. નવા વર્ષના રામ રામ
સાઈનિંગ. નવા વર્ષના રામ રામ.
તમને પણ ભાઈ, રામ રામ.
હી હી અવાજ પાછો ઓલો થાય કા ઈ નહીં પાછો આવે ને. અત્યારે તો ભાઈ લેબે બેઠા છીએ. વરસાદ અત્યારે તો છે નહીં, રહી ગયો. થોડીક વાર પહેલા હતો, બહુ હતો. સ્ટોરી જોઈ લ્યો મારી ઇન્સ્ટાગ્રામમાં, Jagu LifeStyle Vlogs આ જ છે. સ્ટોરી જો મસ્તની છે. વરસાદ આવે પર કરતો. સુરતમાં ક્યાંથી? સુરતમાં કઈ એરિયો કહેવાય?
વરાછા
વરાછા. આ શું લખ્યું ભાઈ?
સાઈડ હી
સાઈડ હાઈ, સાઈડ હાઈ એટલે નથી બોલું છે, ખાલી સાઈડ હાઈ આવી લીખાની રે. બરાબર, હું આ ઈ નો જોવાનું. આ આ કંઈક નવું આવ્યું લાગે.
પીસી માં આવું દેખાય કે ફોનમાં આવે છે?
હા, એ નહીં બધાયમાં આવે છે. એ કાંઈક નવું આવ્યું છે.
છે હું ઈ
એક્સપી છે કાંઈક એક્સપી. હવે કોની એક્સપી? અહીં જો ને, ટોપ ફેન્સ, ટોપ ફેન્સમાં જાય તો આ કોણ છે? સંજય ડાભી.
સંજય ડાભી,
સંજય ડાભી ટોપ ઉપર છે, પંચોતેર એક્સપી એ. એ પછી છે આ કોણ છે? બલ બલદેવસિંહ છે, પચાસ છે અને પચીસ પચીસ પચીસ.
બલદેવસિંહ, રવિભાઈ, દીપકભાઈ,
રવિભાઈ, દીપકભાઈ,
મનદીપ,
મનદીપ, આરોગ્યમ ને જીક્સ જિગ્નેશ.
આરોગ્યમ. મારે પચીસ જ છે.
હા, પચીસ જ છે. ઉપર ટોપ ઉપર આ છે. કોને ખબર હોય?
જાજા ટાઈમથી જોવે ભાઈ.
ચા પાણી પીશો ભાઈ? ચા પાણી હું પીએ હવે અત્યારે તો.
વરસાદ છે, ભજીયા ખાવાનું મન છે.
ભજીયા ખાવાનું મન છે વરસાદનું.
ચાલુ વરસાદમાં ભજીયા ખાવાના. થોડોક વરસાદ રહી જાય ને એટલે જાય કુંભણિયા ખાવા. કુંભણિયાનો વિડીયો તમે જોયો હશે, બ્લોગમાં આવ્યો છો.
હા, કુંભણિયા
એ જગ્યાએ કુંભણિયા ખાવા જવાના છે.
એક ભાઈ જ રહેશે, એ દૂર છે. આગળ આવે છે પાછા. ક્યાં ચા છે? આવી ગયા ચાર પાછા. ક્યાંથી ભાઈ જોવો છો? કમેન્ટ કરી દીજો, કઈ બાજુથી લાઈવ જોવો છો, તમારું ગામનું નામ.
આપણી રીલ આવી ગયો ને ઇન્સ્ટામાં,
આ તો ભજીયા બની નાખો, બનાવી નાખો એમ,
બનાવી નાખો.
બનાવી નાખો ભાઈ, બનાવી નાખો.
બનાવવાનો સામાન નથી મારો ભાઈ,
ખાવા જવા પડે અહીંયા, કઈ મેળ વિનાનું છે બધું.
ખાવા જવા પડે.
નહીં ડિલીટ કરે એટલે પાછા સુધારતા લાગે. मैं देख सकता हूँ, फिर भी मैं शायद देख सकता हूँ। हाँ, मैंने देखा था।
Channel activities
ना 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 ना, चैनल एक्टिविटी नहीं है रे। हाँ, કદાચ. ના ના.
જોરદાર.
સંજય ડાબી ફર્સ્ટ ઉપર છે. સંજય ડાબી છે કોણ? કઈ ગામ છે સંજય ડાબીનું?
કોને ખબર, કોને ખબર હવે જોતા હોય કે ન જોતા હોય. સંજય ડાબી કોઈ નથી ત્યાં તો. આ શું છે? એડ ક્યુ એને ક્યુ એને માં શું રાખીએ?
હમ Village નેમ નહીં, Village નેમ નહીં.
તમારું કયું ગામ?
હમ
તમારું ગામ, તમારું
કટ કર પેલા, ડિલીટ તો કરી.
કરવું પડે એટલે આ કા આ હું કમેન્ટ આવી તો તો
उड़ती है धूल खिलते है फूल, मैंने लाइव कर दिया है, तुम जाओ ना मुझे भूल।
હા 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 હા
વાહ વાહ, ક્યાં બઢિયા બાત હે.
એટલે ગુજરાતીમાં કરવાનું, ઇંગ્લિશમાં લખ્યું મેં.
હા, તે હાલ છે.
ક્યુ
જિગ્નેશભાઈ ફોન ચેક કરો ને. વાહ ભણવાવ,
કોણ છે?
લાઈવમાં મેસેજ કરીને તમે મને ફોન ચેક કરવાનું કહો છો. કામ કરો ને જે કરતા હોય મારો ભાઈ. નથી આવ્યો કોઈનો મેસેજ, નથી આવ્યો ફોનમાં. અભી ભાઈ નથી મેસેજ આવ્યો કોઈનો, મેસેજ નથી આવ્યો ફોનમાં કોઈનો.
ક્યુ કેમ થાય? કે એ યુ બંધ છે હે ક્યુ.
હમ કયો નહીં.
હમ
જય માતાજી. કેમ છે? અહીંયા હોવાના છો તમે?
બધું લાઈવ રે
મારે ના જાવું છે આગળ.
અવિનાશની વાટા છે, કપડા લેવા જો.
એટલે આ એટલે મને ફોન ન કર્યો, મારે લેવાના હતા.
પાંચ મિનિટ રૂકો. આ અહીંયા જ રે એટલે સાઈડમાં અહીંયા રે ને સાઈડમાં જતું હોય.
હા, સાઈડમાં રાખ દે, એ વૈદા.